તારીખ 5 માર્ચ મંગળવારના રોજ વિદ્યાનગરના હરિઓમનગર ખાતે અલગ અલગ જગ્યાએ યુવા નમો દ્વારા યુવા ચોપાલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત નમો યુવા દ્વારા યુવા ચોપાલમાં આવેલા યુવાનોનું ક્યુઆર કોડથી રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, તેમજ ભાજપ સરકારની વિવિધ યોજનાઓની ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રોગ્રામમાં નીરવભાઈ અમીન, પૂર્વ જિલ્લા મહામંત્રી, રવિ પટેલ, વિદ્યાનગર યુવા મોરચાના મહામંત્રી, હિતેશભાઈ પટેલ તથા રોશનભાઈ પટેલ તથા સ્થાનિક કાર્યકર્તા અને અન્ય જનતા ઉપસ્થિત રહી હતી.
આજે કાર્યક્રમ
મારું નામ છે પટેલ રવિ. હું વિદ્યાનગર શહેર યુવા મોરચાનો મહામંત્રી છું.
જે આજે કાર્યક્રમ હતો, શું કહેશો?
આજે યુવા ચોપાલનો કાર્યક્રમ હતો કે જે નવ યુવાનો છે અને જેના ફર્સ્ટ ટાઈમ વોટર છે કે સેકન્ડ ટાઈમ વોટર છે, એ લોકોને પ્રધાનમંત્રીની યોજનાઓનું માર્ગદર્શન આપવા માટેનો આ યુવા ચોપાલ એક કાર્યક્રમ હતો.
કઈ કઈ જગ્યા ઉપર અત્યારે આ કાર્યક્રમ રાખવામાં?
અત્યારે પૂરા વિદ્યાનગરની અંદર આ કાર્યક્રમનું આયોજન ચાલુ જ છે. અલગ અલગ જગ્યાએ આ કાર્યક્રમ થાય છે. જેમ કે પ્રધાનમંત્રીએ અલગ અલગ યોજનાઓ જે આ 10 વર્ષની અંદર આપી છે, કિસાન સન્માન નિધિની છે, આયુષ્માન કાર્ડ છે, વિધવા સહાય છે, એવી અલગ અલગ બહુ પણ જાતની યોજનાઓ જે કરી છે એ પબ્લિક સુધી પહોંચાડવા માટેનો આ એક કાર્યક્રમ હતો.